આ દુનિયા તન હું લાડ લડાવે, તારા વાળા તન હું લાડ લડાવે, એક દી મારો બની જા. આ દુનિયામાં તન અનોખા લાડ નો લડાવું તેથી મન ભાવેણાની નગરીમાં મન કુંભારવાડાના શમશાનમાં મન સૂલ વાળીને કોણ માને.
આવે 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 એક દી મારો ભાવેણાની નગરીમાં આય મારી કુંભારવાડા શમશાનની મેલડી. જોજે મારી આ તારા પિયુને એક દી માયા લગાડી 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 મારા ધમલા ભુવાની દેવીએ લગાડી લગાડી. એ દુનિયામાં હાલ નો કહેવાય બાપ. અને જગતના ચોકની મારી પાસે કદાચ મારી ભાવનગર કુંભારવાડા શમશાનની મારી પાસે મારી મેલડી બેઠી છે બાપ. અને કદાચ હાલ કે અને જો મારી સૂલ વાળી મેલડી કે જો દુનિયાની મારી પાસે મારી દીકરીની વારે જો હાલી ન આવું ને તેથી તો મારું રાખનું રતન મન મેલડીને કોણ માને માને.
આ તો મારા ગરીબના ભાગલે આવીને બેઠેલી મારી આય કંડિયાની કાળી નાગણી નાગણી નાગણી.
મારો અડધી રાતનો હોકારો હોકારો. અને સાહેબ હાલે મોજૂદમાં અત્યારે ભાવનગર કુંભારવાળા શમશાનની મારી પાસે ચૂલવાળી મેલડી બેઠી છે. અને કોઈ દુખીયો માણા કદાચ આંખમાં જ્યાં હુડું પાડે ને, મારા શમશાનની મારી પાસે આવીને કોઈ દુખીયો માણા આ હુડું પાડે અને ભલા માણા આ હુડું પડે અને મારી સૂલવાળી મેલડી કે જો એનું આ હુડું લૂસવાનું આવું ને તો મારું રાખનું રતન મન મેલડીને કોણ માને માને.
કોઈ દુખિયો માણા આવી ટકોરો કરે, એ એક દી હું હવા વેતની નાગણી બની મારી તુલવાળી મેલડી શમશાનમાં આય ડોલવા મળે, ડોલવા મળે.
જય હો, જય હો. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, આય પણ મારા ધમલા ભુવાએ સેવા કરીને બેહારેલી મારી સૂર્યવાળી મેલડી મારી ભાવેણાની નગરીમાં મારી શમશાનમાં મેલડી ગરીબ નહીં, ગરીબ નહીં.
એ દુનિયાનો ચાળો કરાય, માણાનો ચાળો કરાય, પણ ભાવેણાની નગરીની માલપા મારી સૂર્યવાળી મેલડીનો સાળો ન કરાય હો. અને કદાચ સાહેબ બહુ સાચી વાત છે હો કે દુનિયામાં કદાચ મેલડીનો ચાળો થઈ જાય તો મેલડી તો કદાચ તાવે ખીસડે માતાજી મેલડી મૂકી દે, પણ મેલડી કે કોઈ મારા નામમાંથી જીવતા હોય, કોઈ મારો ભગત હોય, કોઈ મારો બાનાદારી ભુવો હોય, કોઈ મારી મેલડી વાળો હોય, અને ભલા મણા મારી મેલડી કે મારા વાળાનો સારો કરે અને ખાટલામાં પડ્યો પડ્યો જો મને મેલડીને નો પોકારે ને તો દુનિયાની માલપા હું તુલ વાળી મેલડી નો હોય બા, મેલડી નો હોય બા, મેલડી નો હોય બા.
મારી ઓશી એ એ મારી આ દુનિયાની માથે મારી દુઃખના દાડા ઘણા જોયા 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 જોયા. દાડા જોતા હતા તેથી દુનિયા દાંત કાઢતી હતી. મારી દુનિયા દાંત કાઢતી હતી, એનું દુઃખ નહોતું. મારી દુનિયાની હારો હાર મારી મારા મારા એ હમે ઉભા ઉભા દાંત કાઢતા હતા. મારો વાલા મારો વાલાનો વિહામો એક દી બની ઊભી રહી જાય મારી ભાવેણાની નગરીમાં, મારી કુંભારવાડાના શમશાનમાં મારી સૂલવાળી મેલડી.
કારણ કે સાહેબ એ માતા છો ભાઈ, દુનિયામાં રીજે ને તો મારી મેલડી જગતના ચોકની મારી પાસે રાજા બનાવી રખડાવે ભાઈ. એ પણ એની વાતું ભૂલાઈ જાય, એના કેડા સુકાઈ જાય, અને જેથી હું પણ પાવર આવી જાય કે હવે મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું. હે, હું પણ એનો અંદરથી પાવર આવે કે હવે મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું, તેથી પાછી મારી મેલડી બોલે હો. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે બોલે ભિખારી ગોળ્યા મારી ના. જોજો આઈ મારી વસતી મારી મેલડી ના કજામાં ઊભા રહેજો, માણા ના થાતા નહીં થાતા નહીં થાતા નહીં. મારી મેલડી ના કયામાં ઊભા રહી જાવ, રહી જાવ. એ પછી દુનિયામાં રાજા રાજા બનાવી રખડાવે નહીં, તેજી મને ચૂલ વાળી મેલડીને કોણ માને માને માને.
મારી ઉપર આપ નીચે ધરતી મારી મેલડી તારી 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 તારી. મારી ઉપર આપ નીચે ધરતી મારી મેલડી તારી સિવાય મારું એ ગરીબનું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. મા મા મા
જહો જહો. અને ભગવતી મારી સૂલી વાળી આવ્યા છે. એ રાતના 12 નો ટકોરો થયો છે ને મારી મેલડી આવે ત્યારે મજા આવે તો થોડી વાર ડાકના ધડે તાળી નો ત્યારે હે રાતે 12 વાગે ને મારી મેલડી જાવે, રાતે 12 વાગે ને મારી મેલડી જાવે, જાવે મેલડી જાવે. એ જાગ પિયું જાગ તારી મેલડી આઈ, જાગ પિયું જાગ તારી મેલડી આઈ.
એ રાતે 12 વાગે ને માતા રમવા આવે, રાતે 12 વાગે ને મારી મેલડી જાવે, મેલડી જાવે, મેલડી જાવે. હે જાગ ભુવા જાગ તારી માતા આઈ. એવા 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 જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
જય સુલવાળી, જય સુલવાળી, જય સુલવાળી, જય સુલવાળી. એ રાતે 12 વાગે ને મારી મેલડી જાગે, રાતના 12 વાગે ને મારી મેલડી જાગે, જાગે. એ જાગ મારી દીકરી તારી માતા આવી, જાગ મારી દીકરી તારી સુલવાળી મેલડી આવી, મેલડી આવી, મેલડી આવી.
રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે. મેલડી વનાનો મારો રુદિયો રોવે.
હીરીયો રોવે રે ભેલી લાસુડી રોવે રે,
આ શેઠાવાળી.
હીરીયો રોવે રે ભેલી લાસુડી રોવે રે. મેલોડી વિનાનો મારો હીરીયો રોવે, રોવે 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 યાહુડાની ધાર રોવે. હા સનકભાઈ.